So hello, good morning. આજે છે વટસાવિત્રી પૂનમ એન્ડ મારી ફર્સ્ટ પૂનમ છે જે ઉપવાસ રહેવાની હોય, પણ મારી પાસે એટલી બધી ઇન્ફોર્મેશન આવી ગઈ છે કે હું એટલી કન્ફ્યુઝ થઈ ગઈ છું કે ઉપવાસ રહેવાનો, ન રહેવાનો, નકોડો ઉપવાસ રહેવાનો કે પછી વરસની બારે બાર પૂનમ રહેવાની, બાર તેર પૂનમ જેટલી બી આવે એટલી બધી રહેવાની, પાંચ વર્ષ સુધી રહેવાની, મને કંઈ ખબર નથી પડી રહી.
મારું સાંભળ્યું છે.
સો let's see, અમે લોકો જ આગળ આગળ હવે હું રેડી થઈશ, વાર્તા વાંચીશ, એટલે જેટલું નોલેજ મળશે એ પ્રમાણે આગળ આગળ કરતી જઈશ ફોલો. તો બેઝિકલી મને ઉપવાસ રહેવો છે, પણ મને બારે બાર પૂનમ નથી રહેવી. So yeah, I don't have a capacity. તો let's see કે પોતાના મોલ્ડ ફોલ્ડ કરીને જેવી રીતે રહેવાતી હોય એવી રીતે રહીશ. So I am excited because yeah, we have to keep fast for our husband. તો let's see, હવે વાર્તા વાંચીશું તો એમાં થોડું અલગ નોલેજ મળશે, તો એ હિસાબથી જોઈએ કે કેવી રીતે રહેવાની છે. જો ખાલી એટલું જ વાંચું છું, પૂરું નથી વાંચતી કે તમને પૂરી જોઈશે.
હા, ઓલું એનો મહિમા હોય ને, મહિમાનો શું આનું અને વિધિ વિધિ નહીં પણ મોટી છે તો બે પાના.
હા, અરે આ વડ સાવિત્રી વ્રત, વટ સાવિત્રી વ્રત. આ વ્રત જેઠ સુદ તેરસથી કરવામાં આવે છે અને પૂનમને દિવસે પૂરું કરવામાં આવે છે. પ્રથમ બે દિવસના ઉપવાસ ફળહાર કરીને કરવામાં આવે છે અને ત્રીજો ઉપવાસ નકોરડો કરવામાં આવે છે. પછી વડનું પૂજન કરીને વડને પાણી પાવામાં આવે છે. કાચા સૂતરના તાતણા વીંટીને એની પ્રદક્ષિણા કરવામાં આવે છે. આ વ્રત પતિના આયુષ્ય માટે કરવામાં આવે છે. એ વડ પૂજવા જઈશ, તો let's get ready. So we are almost ready. હવે ખાલી માથું ઓળવાનું છે અને કાજલ, બિંદી, લિપસ્ટિક કાઇન્ડ ઓફ કરવાનો છે. So see this how I'm looking. So let's start and પહેલાં આપણે સિંદૂર લગાડીએ. ઊભા રહો, આ છે લિપસ્ટિક અહીંયા લઈ લો. એક સાચી વાત કહું, ઓનેસ્ટલી લગ્નને બે મહિના થઈ ગયા છે, બટ સ્ટીલ મને હજી બી સિંદૂર લગાડતા ફાવતું નથી. I mean આડાઅવળું થઈ જાય કે પછી એનો પ્રોપર ન આવે. હજી બી મને I am learning basically. Yeah, perfect. See this, proper આવે છે. નાઇસ. તમને આજે મને સિંદૂર લગાડી દેવાનું. હવે લિપસ્ટિક લગાડીએ.
જીઓ જુઓ,
મસ્ત.
સારું લાગે છે? Done. So we are done with lipsticks. હવે ચાંદલો લગાડીએ. મને યુઝ્યુઅલી છે ને ડાયમંડનો ચાંદલો નહીં ગમે, એટલે I prefer always સાદો ચાંદલો. મોસ્ટલી તો મારો બ્લેક ચાંદલો જ હતો હોય છે, બટ નાવ બ્લેકથી મરૂન, કેમ કે એવું કહેવામાં આવે કે મેરિડ વુમને બ્લેક ચાંદલો ન લગાડવો જોઈએ, તો બટ મારું હંમેશાથી પ્રેફરન્સ બ્લેક ચાંદલો રહ્યો છે. કયો ચાંદલો લગાડું ઝીલ?
પેલી પિંક.
પિંક લગાડું છું. પિંકી પિંકી. સરસ. Here. વાળ હાફ પોની મારો કે આ જુઓ કે ખોલો?
કોની વાત નહીં, મારી રીતે એમની રીતે.
સો ખુલ્લા વાળ, હાફ ડન. ગળામાં કંઈ નથી પહેરતી because બહુ ઓવર થઈ જશે મને એવું લાગે છે, because મોટા ઇયરિંગ્સ છે, આટલી બધી બેંગલ્સ છે, તો ટુ મચ થઈ જશે. તો we'll keep it simple. So I am ready. હવે કાજલ બાકી છે અને નેલ પેન્ટ બાકી છે. Yeah, let's put kajal. Kajal પણ ડન.
સો મેં આ અરેબિક મહેંદી લગાડી છે, મારી બેને લગાડી દીધી છે. So we are done now. You know લગ્ન પહેલાં સાડી પહેરવાનો શોખ કંઈક અલગ જ હોય અને લગ્ન પછી સાડી પહેરવાનો મને આમ ખબર નહીં, એવું એવું થઈ જતું હશે કે જે બી છોકરીઓને લગ્ન પહેલાં સાડી પહેરવી બહુ ગમતી હશે ને, એ લગ્ન પછી પહેરતી જ નહીં હોય. કારણ કે મને બી મને બી બહુ જ સાડીનો શોખ હતો, મતલબ આમ ગમતી સાડી પહેરવી, પણ હવે એમ થાય છે કે ના, સાડી પહેરાય જ નહીં. બટ સ્ટીલ સાડી ક્યારેક ક્યારેક પહેરવી છે, સારી લાગે, હે કે નહીં? સો યુઝ્યુઅલી લગ્ન પહેલાં તો છે ને મને મારી બેન નેલ પેન્ટ લગાડી દેતી, એટલે મને ક્યારે બી લગાડવાનું આવતું જ નહીં. બટ અહીંયા લર્નિંગ. આપણે છે ને પહેલાં ન ખબર પડે કે આપણે નાની મોટી વસ્તુમાં કેટલા બધા ડિપેન્ડન્ટ છીએ બીજા પર, પણ જ્યારે મેરેજ કરીને આવી કે પછી ક્યાંક બીજે સ્ટે માટે જઈએ ને, મતલબ એકલા રહેવા માટે, ક્યાંક જોબ માટે કે પછી બીજી કોઈ વસ્તુ માટે આઉટ ઓફ જઈએ યા ફિર બીજે કોઈ સિટીમાં જઈએ, ત્યારે ખબર પડે આપણને કે આપણે કેટલા બધા નાની મોટી વસ્તુમાં બીજા પર કેટલા બધા ડિપેન્ડન્ટ હોઈએ છીએ. એન્ડ ઓનેસ્ટલી મને એ હવે રિયલાઇઝ થાય છે. But this all are learning phase, right? શીખશું. So I'm done. બહુ ગંદી રીતે નેલ પેન્ટ લગાડી છે, બટ ઠીક છે, ચાલશે. So finally I am ready now. હવે last. So now I done. So almost I am ready. Huh, with nail paint and all that stuff. I hope I'm looking good. સારી લાગતી હઈશું hopefully. So yeah, done. So હવે અમે લોકો જઈ રહ્યા છીએ પૂજા માટે, વડની પૂજા કરવા માટે. તો મને તો કંઈ ખબર જ નથી, મારી સાસુ મમ્મી આવે છે સાથે, કેમ કે ટોટલી બ્લેન્ક, શું કરવાનું શું નહીં કરવાનું એના માટે. સો અમે લોકો અહીંયાથી પૂજા લઈ રહ્યા છીએ. હું કાલે લેવા આવી હતી, જોકે મને તો કંઈ ખબર ન પડી, એટલે આજે મમ્મી લેવા આવે છે.
હાલો, આવજો. હા, આવજો. તમે અત્યારે આવો. અત્યારે અમે પછી આવશું.
ખોલો ને, ખોલું કે?
ये मेरे को लेके आए फोटा पाड़ने के लिए.
हाँ, ले लो.
सॉरी बेटा, मैं
नहीं नहीं, मुझे बताओ ना आंटी, ये कैसे करना होता है?
ये प्लेट वाला
हाँ।
હિના, બધા આડા આવે છે હિના.
हाँ हाँ
આ બધા આડા આવે છે, જોઈએ તમારું મોઢું બધું કઈ દેખાતું નથી. હા, ये साइड का ले लो.
હા, કાંઈ વાંધો નહીં.
ये ये तो इधर दूसरा जमाने का है.
અભી આંટી.
अभी इनको सब खाली करने दो. हाँ, ये ये થઈ ગયો.
થઈ ગયો છે.
हाँ, ये થઈ ગયો છે. लो ना, मैं उठा देती हूँ.
હું રાખી દઉં છું.
લઈ લો, લઈ લો ઉપર.
પડે નહીં નીચે બધું લસડીને.
હવે મમ્મી?
કંકુ, અબીલ ગુલાલ ઝાડ અને આને ચડાવો.
આમ.
એ પડે. અબીલ ગુલાલ, ચોખા બધું આમ ઉડાડો જ ઉડાડો આવી રીતના. વધારે લ્યો.
હા હા પાણી હા.
તમારી સાડી જો અહીંયા છેડો ન લાગે અહીંયા.
હા હા
હાર ચડાવો. લાવો, હું પકડું, આપો. પકડજો.
હા હા ભાઈ.
હાર ચડાવી દેજો બે હાથથી.
ચો- ચોખા ચડાવો.
હા હા, બધું ચડાવવાનું.
ચોખા નાખ.
અબીલ ગુલાલ વધારે ચડાવો.
જગ્યા થઈ ગઈ.
હવે.
ફ્રૂટ મૂક્યું, ફ્રૂટ રાખ્યું ને?
હા, આ ચુંદડી.
એ ચુંદડી અહીંયા ના ચડાવવાની, અહીંયા ચડાવે છે બધા. ના ના, વળને ન ચુંદડી
તો તો હવે
અહીંયાની પૂજા થઈ ગઈ.
એ રાખો તો ખરા.
હાર હવે લાખ રાખો.
હાર ચડાવી દે.
પકડો. આમ રાખી દો.
હમ.
આ કોનું છે?
હવે પાણી ચડાવી દઉં.
હા,
પછી ગૌ
હા,
ચડાવો.
શા માટે ઊભા છે? પૂજા ચાલુ છે.
બધું ચડાવી દઉં કે આખામાં આમ ફરતે ચડાવ?
હા, પછી પછી. હા, આ બંગડી ને બધું અહીંયા જ ચડાવે છે.
હવે
જો બંગડી ને આ બધું અહીંયા ચડાવી દે.
હા, ચુંદડી, બંગડી, આ ચુંદડી ને બધું જ અહીંયા રાખી દઉં.
આ નાગલા ને બધું. હા, એક એક ચુંદડીમાં બધું બંગડી, નાગલા ને એ બધું રાખીને ચડાવો. હા
અહીંયા રાખી દઉં.
હા, જોજો ઓલો અગરબત્તી ના અડે.
હા, બીજું હવે મમ્મી આમાં નાખી દઉં. સરખું બારે આમ દૂરથી પકડો.
બસ, હવે નાગલા બી ચડાવી દો ને.
હમ હા, એ બી ચડાવી દો.
અને આ આ એક કરું છું એકદમ.
કોડિયામાં ઓલું કરીને આરતીની જેમ ઉતારી લેજો. બધા આડા આવે ને.
આ ચાલશે બસ. હવે હવે આ આ સૂતરનો દોરો
હવે હું તમે પેલા આમ ઓલું કરી આવો.
તો કરીએ.
પેલા અહીંયા બાંધી દો આવી રીતના.
આ આ પાણી, આ પાણી
હા,
પેલા ચડા શાંતિથી ચડાવી દો એક જ જગ્યાએ, કારણ કે ફરાશે નહીં.
એવું છે.
હા, એક મિનિટ આને.
આ લ્યો, થઈ થઈ ગયું પાણી.
હા, એક મિનિટ.
ઉભા રહ્યો એક મિનિટ. તમે કરી દો ચાંદલો મને.
કરું સ્ટાર્ટ અહીંયા ત્યાં.
અહીંયાથી અહીંયાથી પૂજા કરી ત્યાંથી. હા, આમ બહાર જ નીકળી જાઓ. પાંચ કરીને પછી મૂકી દેજો. કાંઈ બોલો છો કે એમ જ? શું શું બોલ્યા?
હલ્દી કુમકુમ ચાલુ.
એક મિનિટ.
કઈ કરું, એક મિનિટ. હા, माझी सून युट्यूबवर आहे ना, आता तिच्या हे भगवान सदा सुहागन रो, भगवान मनोकामना पूर्ण करे. हा.
વટસાવિત્રી વ્રત. અશ્વપતિ નામનો એક રાજા. આ રાજાને દોમ દોમ સાહેબી, પણ એક જ વાતનું દુઃખ, અને તે એ કે એમને સંતાન નહોતું. રાજા તો સંતાન પ્રાપ્ત કરવા માટે તપ શરૂ કર્યું. એમણે તો સાવિત્રી દેવીની આરાધના કરવા માંડી. રાજાએ તો ખૂબ આકરું તપ કર્યું એટલે એમને સાવિત્રી દેવી પ્રસન્ન થયા. સાવિત્રી દેવીએ કહ્યું, બોલો રાજન, તારે શું જોઈએ છે? માતાજી, મારે બીજું તો કંઈ નથી જોઈતું, મને એક દીકરો આપો એટલે બસ. રાજા, તમારા નસીબમાં દીકરાનું સુખ લખેલું નથી, એટલે મેં તને વચન આપ્યું છે, તેથી દીકરાને બદલે દીકરી થશે. એનું નામ તમે મારા નામ ઉપરથી સાવિત્રી પાડજો. આમ કહીને માતાજી તો અંતર ધ્યાન થઈ ગયા. થોડા વખત પણ પછી રાણીને તો દિવસો રહ્યા અને સમય જતાં રાણીને રૂડી રૂપાળી કુંવરીને જન્મ આપ્યો અને માતાજીની સૂચના મુજબ આ કુંવરીનું નામ સાવિત્રી પડ્યું. સાવિત્રી પરી જેવી રૂપાળી, જાણે રૂપ રૂપનો અવતાર. સાવિત્રી તો મોટી થવા લાગી. રાત્રે ન વધે એટલે દિવસે વધે અને દિવસે ન વધે એટલી રાતે વધે. એમ જ કરતા કરતા તો ઉંમરલાયક થઈ ગઈ. રાજાએ તો એને ભણાવી ગણાવી અને બધી વિદ્યામાં પારંગત બનાવી. સમય જતાં રાજકુમારો એને જોવા માટે આવવા લાગ્યા, પણ સૌ એની આગળ વામણા લાગવા માંડ્યા, એટલે કોઈ હા પાડતું નથી. એવામાં નારદજી એક દિવસ ત્યાં આવી આગળ આવી ચડ્યા. રાજાએ એમની ભાવ ભાવભીની સ્વાગત કર્યું અને પછી રાજા કહે, પધારો મુનિવર, આપે તો મને પાવન કર્યો, કહો આપ આજ્ઞા ફરમાવો. નારદજી કહે, મહારાજ, આપ રાજકુંવરીને પરણાવતા કેમ નથી? રાજકુંવરીને અનુકૂળ આવે એવો રાજકુમાર કોઈ મળે એટલે એને પરણાવીએ ને. એટલે એવામાં સાવિત્રી ત્યાં આવી પહોંચી. એટલે નારદજીએ સાવિત્રીને પૂછ્યું, સાવિત્રી, તને કોઈ રાજકુમાર પસંદ પડ્યો છે કે નહીં? ભગવાન, ધૂમસેતુનું રાજ તેના દુશ્મનોએ પડાવી લીધું, આથી તે જંગલમાં આશ્રમ બાંધીને રહે છે. તે અને તેના પત્ની.
અંધ છે એટલે સત્યવાન નામનો એક પુત્ર છે. હું એને મનથી વરી ચૂકી છું. સાવિત્રીની આ વાત સાંભળ્યા પછી નારદજીને કાંઈ જ બોલવાપણું જ ન રહ્યું નથી. પણ થોડીવાર વિચાર કરીને એ બોલ્યા, સાવિત્રી, તે પસંદગી તો સારી કરી છે. સત્યવાન ખરેખર રૂપ અને ગુણનો ભંડાર છે. પરંતુ પરંતુ શું? એને એનું આયુષ્ય ખૂબ જ ટૂંકું છે. માત્ર એક જ વર્ષનું એનું આયુષ્ય છે. આ સાંભળીને રાજાની ઉપર તો જાણે દુઃખના ડુંગર તૂટી પડ્યા. રાજાએ અને રાણીએ સાવિત્રીને બીજી બીજો પતિ પસંદ કરવા માટે વિનંતી કરી. ખૂબ ખૂબ સમજાવી, પરંતુ સાવિત્રી ન માની, તે ન જ માની. હવે તો રાજા પણ સાવિત્રીને સમજાવી સમજાવીને થાકી ગયા અને નારદજીને પણ ધીરજ ખૂટી ગઈ. એટલે નારદજી રાજાની રજા લઈને ચાલતા થયા અને રાજા તો જંગલમાં આવેલા ધૂમસેતુના આશ્રમે ગયા. ધૂમસેન ધૂમસેન એક ઝાડ નીચે બેઠા છે. રાજા અશ્વપતિ એમને પ્રણામ કરીને એમની પાસે બેઠા, પણ રાજા ધૂમસેન તો અંધ હતા એટલે એ તો એ તો જોઈ શકે એમ હતું જ નહીં. રાજા અશ્વપતિએ સાવિત્રીના સગપણની વાત રાજા ધૂમસેનને કરી. આ વાત સાંભળીને અંધ રાજા ધૂમસેનને તો ભારે નવાઈ લાગી. ધૂમસેન કહે, રાજા અશ્વપતિ, આપ જાણો છો કે હું તો વૃદ્ધ અને અંધ છું. વળી હું તો રાજ્ય વગરનો રાજા રાજ્ય વગરનો રાજા છું. હું અને મારો દીકરો સત્યવાન બંને જણા આ જંગલમાં આશ્રમ બાંધીને રહીએ છીએ. તમારી દીકરી તો રાજકુમારી છે. એ હાથે કરીને આ જંગલને દુઃખો શા માટે સહન કરવા તૈયાર છે? મહારાજ, સાવિત્રી પોતાની બાબતમાં અડગ છે. તો ભલે, એની પાછળ પણ ઈશ્વરનો કોઈ શુભ આશય હશે. આપ જરૂર આ લગ્ન કરો, મને મંજૂર છે. અને સાવિત્રીના લગ્ન ધામધૂમથી સત્યવાન સાથે કરવામાં આવ્યા. કન્યાદાનમાં સાવિત્રીને એના પિતાએ ઘણી ચીજવસ્તુ આપી અને ધન પણ પુષ્કળ આપ્યું. આ આશ્રમમાં સત્યવાન, તેના પિતા અને સાવિત્રી બધા રહેવા લાગ્યા. નારદ મુનિ કહી ગયા હતા એટલે સાવિત્રીએ વટ સાવિત્રીનું વ્રત શરૂ કર્યું. આ વ્રત ત્રણ દિવસ ચાલ્યું અને ચોથે દિવસે પૂરું થયું. નારદ મુનિના કહેવા પ્રમાણે સત્યવાનના મૃત્યુ આડા આડા હવે પણ ત્રણ દિવસ બાકી રહ્યા હતા. જેમ જેમ સત્યવાનની મૃત્યુનું ઘડી નજીક આવવા લાગી તેમ તેમ સાવિત્રી વધુને વધુ અડગ થવા લાગી. અંતે ચોથો અને છેલ્લો દિવસ આવી પહોંચ્યો. એ દિવસે સાવિત્રીએ સાવિત્રી સાવિત્રી દેવીનું ધ્યાન ધર્યું. પછી બંને જણા તૈયાર થયા. ખભે કુલ્હાડી લઈ વનમાં લાકડા કાપવા માટે સત્યવાન અને સાવિત્રી આશ્રમ છોડીને રવાના થયા. પોતે જાણતી હતી કે આજે પોતાના સ્વામીનું મોત છે એટલે તે સત્યવાનને જરાય અળગો મૂકવા ઈચ્છતી નહોતી. બાકી એને કહી શકાય એમ તો હતું જ નહીં. સત્યવાન અને સાવિત્રી લાકડા કાપવા માટે સૂકા ઝાડનું ઠૂઠું શોધવા જંગલમાં આમ તેમ ખૂબ ફર્યા, પણ કશું મળ્યું નહીં એટલે થાક થાક ખાવા માટે એક ઝાડ નીચે બેઠા. થોડી વાર પછી તેઓ ઊભા થયા અને નજીકમાં આવેલા એક ઠૂંઠા ઝાડ પર સત્યવાન કુહાડો ઉગામવા ઉગામવા ગયો અને ત્યાં એને આંખે અંધારા આવવા લાગ્યા. એ એકદમ ધ્રુજવા લાગ્યો અને નીચે પડી ગયો. સાવિત્રી સાવિત્રી સત્યવાનનું માથું ખોળામાં લઈને બેઠી અને એના માથા ઉપર હાથ ફેરવવા લાગી. એવામાં બીક લાગે એવા બિહામણા યમરાજ ત્યાં આવી ચડ્યા. સાવિત્રી કહે, આપ કોણ? હું યમરાજ છું. શા માટે આવ્યા છો? તારા પતિનો જીવ લેવા. સાંભળ્યું છે કે મૃત્યુલોકમાં માનવીનો જીવ લેવા માટે તો આપનો દૂત આવે છે, પછી આપ જાતે કેમ આવ્યા? સત્યવાન સાચો અને સદાચારી પુરુષ છે. એના પ્રાણ દૂત હરી શકે નહીં માટે. આમ કહી યમરાજે સત્યવાનના પ્રાણ હરી લીધા અને યમરાજ ચાલવા લાગ્યા. સાવિત્રીએ સત્યવાનનું શબ નીચે મૂક્યું અને વિલાપ કરતી કરતી યમરાજની પાછળ જવા લાગી. એના વિલાપથી આખું જંગલ ધ્રુજી ઉઠ્યું. યમરાજ કહે, બેટી, તું વિલાપ કરતી કરતી શા માટે પાછળ આવે છે? તું પાછી જા, માનવીની હદ પૂરી થઈ ગઈ. યમરાજ, મારી શ્રદ્ધા અને સંકલ્પ બંને અડગ છે. જ્યાં જ્યાં મારા પતિ જાય ત્યાં હું સાત ડગલા સાથે ચાલનારને મિત્રનો અધિકાર મળે છે.
જ્યાં મારા પતિ ત્યાં હું. સાત ડગલા સાથે ચાલનારને મિત્રનો અધિકાર મળે છે. હું તો આપની સાથે ઘણા ડગલા ચાલી છું એટલે આપ મારા મિત્ર બન્યા છો. મારા પતિ પતિવ્રતા ધર્મ પાળતા આપ મને કઈ રીતે રોકી શકશો? આ સાંભળી યમરાજ તો થીજી ગયા. યમરાજ કહે, બેટી, તારા પતિના જીવન સિવાય ગમે તે વરદાન માંગી લે. મારા સસરાનો અંધાપો દૂર કરો અને સૂર્ય જેવા તેજસ્વી એને સૂર્ય જેવી તેજસ્વી આંખો આપો. તથાસ્તુ, હવે પાછી વળ. શા માટે? મારે તો મારા પતિ સાથે ચાલવું છે. બેટી, તારી તારી વાણી, નમ્રતા અને ધર્મથી હું મુગ્ધ થયો છું, માટે સત્યવાનના જીવન સિવાય બીજું જે માંગવું હોય તે માંગી લે. મારા સસરાનું ગયેલું રાજ્ય પાછું આપવો અપાવો અને મારા સ્વામી આપના ધર્મને લીધે મારો ત્યાગ ન કરે એવું વરદાન આપો. તથાસ્તુ, પણ હવે પાછી જા. આપ તો સૌને નિયમમાં રાખો છો અને અને મને શા માટે નિયમ વિરુદ્ધ જવાનું કહો છો? શું મારા પતિ સાથે આવવાનો મારો નિયમ નથી? સાવિત્રી, તારી તર્ક બુદ્ધિ વાણીને તો મને મને જ વચનથી બાંધી લીધો છે. તારા પતિના જીવન સિવાય ગમે તે માંગી લે. મારા પિતા મારા પિતા અશ્વપતિ છે, એમને એકેય પુત્ર નથી. મને સો પુત્ર થાય એવું વરદાન આપો. તથાસ્તુ, પણ હવે પાછી વળ. પણ યમરાજ, હું કેવી રીતે પાછી વળું? મારા પતિ વગર મને સો પુત્ર કેવી રીતે થાય? અને સતી સ્ત્રીને તો એક જ પતિ હોય છે. સાવિત્રી, તો તે તો ખરેખર તારી બુદ્ધિ ચાતુર્ય અને તર્કયુક્ત વાણીથી મને હરાવ્યો છે. તથાસ્તુ, જા, તને તારો પતિ પાછો આપું છું અને એને ચારસો વર્ષનું આયુષ્ય પણ આપું છું. આમ યમરાજ ખાલી હાથે પાછા ગયા. સત્યવાન જીવતો થયો અને સાવિત્રી સુખી થઈ ગઈ. વટ સાવિત્રીનું વ્રત સાવિત્રીને જેમ ફળ્યું તેવું સૌને ફળજો. આ કથા વાંચનારને અને સૌને સાંભળનારને સૌને.
સો પૂજા વગેરે થઈ ગઈ આરામથી અને હવે અમે લોકો બસ હવે ચેન્જ કરીશ because done સાડીમાં. ફીલ આવી રીતે સાડી મસ્ત લાગે છે વધારે, તો નેક્સ્ટ ટાઈમ હું હવે આવી રીતે પહેરીશ, હે કે નહીં? See this, you can comment આવી રીતે સાડી સારી લાગે છે કે નહીં, સાડી સારી લાગે છે કે નહીં આવી રીતે, હે કે નહીં? યુઝ્યુઅલી હું છે ને મોસ્ટલી મતલબ આવી રીતે જ સાડી પહેરતી હોઉં છું, આવી રીતે એક સાઈડ પલ્લુ આવી રીતે રાખીને. હમ તો અત્યારે અમે લોકોએ બપોરે ખાધું બી બટેટા. એ બી બટેટા શું છે એ તમને ચેતુસ કિચનની રેસિપીમાં ખબર પડી જશે, જે થોડા દિવસમાં આવી જશે વિડીયો રેસિપીનો, મતલબ બી બટેટાનો. તો યા, અમે લોકોએ બપોરે ફરાળમાં એ ખાધું. રાતનું એકટાણું કરશું કે નહીં ખબર નહીં, મોસ્ટલી કરશું જ, કારણ કે ભૂખું તો રહેવાતું નથી. તો let's see, બાકી જોઈએ. મરીન્સ જવાનો પ્લાન્સ છે, અગર મરીન્સ જશું તો એકટાણું નહીં કરીએ. Let's see. So again હું રેડી થઈ ગઈ છું મરીન્સ જવા માટે. હા, અને અહીંયા મારો ડે એન્ડ થાય છે. સો
અંદર દેખાય જેટલો આમાં આવે છે.
બસ આમ જ દરિયાના મોજા સાથે મારો દિવસ એન્ડ કરું છું અને મારું વ્રત પણ અહીંયા વ્રત પણ અહીંયા એન્ડ કરું છું. So if you like my video, then please do like, share, subscribe to my channel.